પશ્ચિમ કચ્છ રાયમા સમાજ દ્વારા આયોજિત બાર સમૂહ શાદીનું આયોજન કરાયું. કોટડા મઢમાં આયોજિત રાયમા સમાજની બારમા સમૂહ શાદીમાં પંદર દુલ્હા તેમજ પંદર દુલ્હનને નિકાહ પડાવવામાં આવી હતી, જેમાં તકરીર તેમજ નિકાહ હાજી ગુલામે મુસ્તફા બાપુ દ્વારા પઢાવવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં મહેમાન સૈયદ સાડાતો, કચ્છ મૌલાના સાહેબો, હિન્દુ મુસ્લિમ સમાજ તમામ આગેવાનો હાજરી આપી હતી. પંદર યુગલોને દુઆ તેમજ આશીર્વાદ આપ્યા હતા. ગુજરાત રાજ્યના તેમજ કચ્છના તેમજ રાયમા મુસ્લિમ સમાજ અગ્રણી હાજી જુમા રાયમા, કચ્છ મુકીતી સાહેબનું સપનું સાકાર કરનાર, કચ્છ મુસ્લિમ સમાજ માટે આરોગ્ય ક્ષેત્રે સતત ચિંતિત કરનાર શિફા હોસ્પિટલ ચેરમેન હાજી આદમ ચાકી સાહેબ, તાલુકા પંચાયત પૂર્વ પ્રતિનિધિ હાજી સુલેમાન પડિયાર તેમજ કચ્છ વિસ્તારમાંથી પધારેલ સરપંચો, તાલુકા પંચાયત સદસ્ય તેમજ સૌ નાના મોટા ગામમાંથી પધારેલ સૌ ગ્રામજનો દુલ્હા અને દુલ્હનને આશીર્વાદ આપ્યા હતા. આ સાદી સમારોહમાં રાજસ્થાનથી પધારેલ રાયમા સમાજ આગેવાનો તેમજ પદ અધિકારી મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ સમૂહ શાદીમાં ચાર ચાંદ લગાડ્યા હતા. તમામ આવેલ મહેમાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ હતું. ત્રીસ ગામના રાયમા સમાજે ખુશી ઉમંગ સાથે સૌને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. બાર સમૂહ શાદી સાથે સાથે આવેલ મહેમાનો હજુ સારું શિક્ષણ અને આરોગ્ય માટે બચત થાય તેવી અપીલ કરી હતી. સમૂહ શાદીમાં ઘણા દાતા આર્થિક તેમજ દાગીના સ્વરૂપ તેમજ જીવનમાં જરૂરિયાત મુજબ જરૂરી દાન આપી દુલ્હા તેમજ દુલ્હનને આશીર્વાદ આપ્યા હતા. આ જોડીઓ તમામ સારી સંસ્કારી બને, જેમ માતા પિતાને સાચવે છે તેવી જ રીતે સાસ અને સસુર સાચવે તેના માટે તમામ આગેવાનોએ સમજણ અને માર્ગદર્શન પૂરો પાડેલ હતું. હુસેન રાયમા સાહેબ પોતાની મીઠી વાણીથી તેમજ એમના કામથી, એમના પોસ્ટથી એવો આવકાર આપેલ જેમાં તમામ સમાજ આગેવાન મહેમાનોનું દિલ જીત્યા હતા. દૂર દૂરથી આવેલા છસો કિમી અંતર કાપી આવેલા તમામ મહેમાન જેને જબરદસ્ત થાક લાગ્યો હતો, પણ હુસેનભાઈના મધુર અવાજથી, તેમના સુંદર પુષ્પ જેવા શબ્દોથી તમામ મહેમાનના દિલ જીત્યા હતા. હાજી જુમા રાયમાએ વહુને દીકરી સમજવી, સાસુને મા સમજવી, સસુરને પિતા અને દેવરને ભાઈ, ક્યારે પરિવાર નહીં તૂટે એવું માર્ગદર્શન આપેલ. સમૂહ શાદીમાં બચત થાય તો આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે નવું આયોજન કરવા અપીલ કરી. રાજસ્થાનથી પદમરાવ મેઘવાલ પૂર્વ એમએલએ તમામ યુગલોને શાદી મુબારક બાદ પાઠવી. સમૂહ શાદીથી ઘણી બચત થાય એવી સમજણ પૂરી પાડેલ. રાજસ્થાનથી હાજી ફતેખાન રાયમા સમૂહ શાદી આયોજક પ્રમુખ સત્તાર રાયમાને એની ટીમ મુબારક બાદ આપી એની કામગીરીને ખૂબ ખૂબ વધાવી, હજુ સારું શિક્ષણ માટે અપીલ કરી. હાજી શરીફ રાયમા બાર સમૂહ શાદી આવેલ તમામ મહેમાનનું તહેદિલ શુક્રિયા અદા કર્યું. આ શાદીમાં કંઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરશો તેવી અપીલ કરી. રાજસ્થાન મહેમાન સૌ સાથે રહી સમૂહ શાદી આયોજક અને પ્રમુખનું આ સુંદર આયોજન બદલ સન્માન કર્યું.
છેલ્લે બાપુ કાદરછા ચરોપડીવાળાએ સલામ પાડ્યું. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.
जी, मेरा नाम बाड़मेर से मैं हूँ, फतेह खान नाम है मेरा और यहाँ मैं कोटड़ा मठ आया हूँ। यहाँ मेरी बिरादरी के लोग हैं, इन्होंने समूह शादी किया था, लगभग ये बारहवां समूह शादी है। यहाँ के जवानों का जो काम है बहुत ही बेहतरीन काम है और लोगों ने जो बच्चों ने जो बीड़ा उठाया है उसको जितने सीनियर लोग हैं यहाँ के सब उसको अप्रिशिएट करते हैं, उनको धन्यवाद देते हैं, उनका सहयोग करते हैं। ये समूह शादी के कई फायदे हैं। जैसे यहाँ आज पंद्रह शादी एक साथ थी, अगर एक एक शादी होती तो मेरे को भाई साहब को भाई साहब को अलग अलग सब जगह जाना पड़ता, लेकिन सबका एक साथ एक जगह शादी थी तो एक जगह आने से हमारा भी काफ़ी खर्चा बच गया और गांव वालों का भी उनका भी खर्चा बचा। समूह शादी से बचत भी होती है, जो इस्लाम का एक मेन काम है, कम खर्च करना, मितव्ययता करना। हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम का भी ये इरशाद है, ये हुक्म है कि कम से कम खर्च हो, उसका उन्होंने पालन किया और बहुत बढ़िया ये इंतजाम किया। उसके लिए इस कमेटी को और इस गांव वालों को बहुत बहुत शुक्रिया। कच्छ का मामला हो चाहे राजस्थान के जो सीमावर्ती एरिया है, जालोर, बाड़मेर, बालोतरा, जैसलमेर, यहाँ की बिरादरी एक जैसी है, यहाँ का कल्चर एक जैसा है। यहाँ खाली रायमा समाज के लिए नहीं, यहाँ जितनी आपके यहाँ जितनी बिरादरी है वो सब की सब बिरादरी वहाँ भी है, चाहे माइनॉरिटी मुस्लिम वर्ग में हो चाहे हिंदू वर्ग में हो, जितनी यहाँ बिरादरी वो सेम बिरादरी वहाँ भी है। तो इन लोगों से हमारा पीढ़ियों से संबंध है, कई सालों से संबंध है। और हम हमारे साथ लगभग बारह तेरह लोग आए हैं। मेरे साथ पूर्व एम एल ए हैं हमारे चौहटन के भाई पद्माराम जी, जो दो तीन बार वहाँ एम एल ए रहे हैं, चार बार कांग्रेस ने टिकट दिया, वहाँ तालुका प्रमुख भी रहे हैं, वो हैं। उनके साथ जिला पंचायत के सदस्य भी हैं, सरपंच भी हैं और अन्य अन्य कई लोग हैं, जो बारह से पंद्रह लोग हम यहाँ आए हैं। मैं वहाँ कांग्रेस पार्टी का जिला प्रमुख रहा, जिला अध्यक्ष जिसको बोलते हैं, लगभग पंद्रह साल एन एस ओ से लेकर कई पार्टी के पदों पर रहा। और पिछला इलेक्शन मैं शिव विधानसभा से लड़ा था, जो मेरे सामने वाले उम्मीदवार से मैं लगभग दो हज़ार बाईस सौ वोट से पीछे रह गया। आज मैं भी इधर हूँ और वो भी हमारे जो प्रतिद्वंदी कहो या मेरे मित्र कहो, जो मेरे सामने वाले, वो भी आपके इसी एरिया में, आप मेरे यहाँ पड़ोस में ही हैं। तो जो संयोग है, कच्छ की धरती बार बार हम बाड़मेर वालों को यहाँ खींच लाती है।
સૌ પ્રથમ તો વાત કરું કે કચ્છની અંદર સમૂહ શાદીની શરૂઆત આજથી ત્રેવીસ વર્ષ પહેલાં જો કરી હોય તો રાયમા રાયમા સમાજે આરવાયસી રાયમા યુથ સર્કલના નામે અમારા સાદિકભાઈ રાયમા એડવોકેટ અંજારના, એણે અંજારની અંદર શરૂઆત કરી અને ત્યાર પછી એ સમૂહ શાદીનો વ્યાપ અમારા રાયમા સમાજમાં વધતો ગયો અને રાયમા સમાજની સાથે સાથે કચ્છના અન્ય સમાજની અંદર પણ આ લોકોએ સમૂહ શાદીના કોન્સેપ્ટને અપનાવ્યો અને ત્યાર પછી અલગ અલગ જગ્યાએ ક્યાંક સમગ્ર મુસ્લિમ સમાજની સમૂહ શાદી થાય છે, ક્યાંક અલગ અલગ પોતાની બિરાદરી પ્રમાણે થાય છે. એમાં ચાકી સમાજ છે, જત સમાજ છે, લોહાર સમાજ છે, સાટી સમાજ છે, ઘણા બધા નાના મોટા એવા સમાજો છે જે પોતાની અલગ અલગ બિરાદરીમાં શાદી કરે છે. અને અમુક એવા એનજીઓ જે છે, અમે લગભગ હું અને સલીમભાઈ જત લગભગ મુન્દ્રાની અંદર લગભગ દસેક વર્ષ સુધી સમગ્ર કચ્છની મુસ્લિમ સમાજની સમૂહ શાદી, એમાં ઐતિહાસિક સમૂહ શાદી કહી શકાય, એકસો ને આઠથી દસ સમૂહ શાદી. પછી અમારી ઇત્તિહાદુલ મુસ્લિમ હિન્દ ટ્રસ્ટ છે, એની અંદર અમે બસો ને વીસ જોડા તમામ મુસ્લિમો સમગ્ર ગુજરાતમાંથી એવું મોટી સમૂહ શાદીનું આયોજન કર્યું. અને રાયમા સમાજની વાત કરું તો રાયમા સમાજ સમગ્ર કચ્છની અંદર મોટા પ્રમાણમાં ફેલાયેલો છે અને કચ્છ એટલો મોટો વિસ્તાર છે એટલે રાયમા સમાજને અમે ચાર ઝોનમાં વહેંચેલો છે: પૂર્વ કચ્છ, મધ્ય કચ્છ અને પશ્ચિમ કચ્છ. આ ત્રણેય તાલુકામાંથી થઈ અને દર વર્ષે ઓછામાં ઓછી એકસો સમૂહ શાદી થાય છે. એ મને લાગે છે કે અન્ય જ્ઞાતિઓ કરતાં રાયમા સમાજ એકદમ સૌથી વધારે સમૂહ શાદીમાં ભાગ લે છે. હજી પણ હું જે સમાજો પોતાના ઘરે લગ્ન દીકરા દીકરીઓના કરે છે એ લોકોને વિનંતી કરીશ કે આ સમૂહ શાદીની અંદર કોન્સેપ્ટના તમે અપનાવો. ચિરઈની અંદર પણ અમારા શહીદ સાહેબો છે, એ લોકો પણ સમૂહ શાદી કરે છે અને ઘણી બધી એનજીઓ જે છે એ ગરીબોની સમૂહ શાદીમાં હિસ્સો લે છે અને સમૂહ શાદી કરાવી દે છે. અમે જે બસો ને વીસ સમૂહ શાદી કરાવી, કોઈની પાસે એક રૂપિયો નથી લીધો, તમામ ખર્ચ અમારી સંસ્થાએ ભોગવ્યો. આવનારા સમયમાં પણ અમે મુસ્લિમ સમાજને જાગૃતતા કરી અને આ સમૂહ શાદીનો કોન્સેપ્ટ જે અપનાવે અને એક જ સમયે એક જ મંડપની અંદર લગભગ સો એકથી વધારે લોકોની નિકાહ થઈ જાય, આનાથી વધારે કોઈ સમાજની પૈસાની બચત, સમયની બચત ને ઘણા બધા ફાયદા થતા હોય છે. ને આ જે પૈસા બચે છે એ હું સમાજને અપીલ કરીશ કે એજ્યુકેશન, આરોગ્ય ક્ષેત્રે સમાજમાં વાપરે તો સમાજનો વિકાસ થાય. આજે અહીં આ બારમી સમૂહ શાદીની અંદર દર વખતે અમારા આ વિસ્તારના તમામ હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ હોશે હોશે જોડાતા હોય છે. આનાથી સાબિત થાય છે કે રાયમા સમાજ જે છે ફક્ત રાયમા નહીં પણ અન્ય સમાજના તમામ ક્ષેત્રના લોકો સાથે સારો પ્રેમ અને મોહબ્બતનો સંબંધ ધરાવે છે, ત્યારે તમામ લોકો અહીં ઉપસ્થિત રહે છે. આ વખતે રાજસ્થાનમાંથી અમારા ફતેહખાન રાયમા, માજી ધારાસભ્ય પદ્મારામજી ને એમની સાથે સચુખાન રાયમા ને એમની સાથે પંદર જેટલા ડેલિગેશન ખાસ અહીં અમારી આમંત્રણને માન આપી અહીં આવ્યા, એમને પણ આવકારું છું. ને આવનારા સમયમાં પણ આ સમૂહ શાદી ક્ષેત્રે સમગ્ર કચ્છમાં લોકોને અપીલ કરીશ કે દરેક સમાજ પોતાની સમાજ પૂરતી આ સમૂહ શાદી કરે ને તો પણ મોટું કામ થઈ જાય. અને એ જે પૈસાની બચત છે એ બચત જે છે એજ્યુકેશન અને આરોગ્યમાં વાપરે. અમુક લોકો જે ખર્ચા કરી અને જે શાદીઓ કરે છે એ લોકોને વિનંતી કરીશ કે શાદીઓની અંદર તમે ખર્ચ ઓછો કરો અને છોકરાઓને ભણાવો. આવનારો જે સમય જે છે એજ્યુકેશનનો છે અને જો એજ્યુકેશન નહીં હોય તો એ માણસ જે છે એજ્યુકેશન વગરનો આ માણસ જે છે એ આંધળો લેખાશે. એટલે તમે તમારા છોકરાઓને ભલે એક કહેવત છે ને કે અડધી રોટલી ખાજો પણ તમારા છોકરાને ભણાવજો. હું સમગ્ર મુસ્લિમ સમાજને પણ વિનંતી કરીશ કે તમે તમારા છોકરાને એજ્યુકેશન માટે ધ્યાન દો.
આ સમૂહ શાદી, બારમી સમૂહ શાદીમાં સત્તારભાઈ રાયમા, શરીફભાઈ રાયમાની સમગ્ર ટીમે જે જહેમત ઉઠાવી અને આટલું મોટું આયોજન કર્યું એ બદલ એમને મુબારકબાદ આપું છું. અને હંમેશા રાયમા સમાજ અને અન્ય મુસ્લિમ સમાજમાં જે પણ સાથ સહકાર હશે અમને અમારા તરફથી અમને મળતો રહેશે. Thank you.